સુરતના અમરોલીની કે.એમ.પી. સ્કુલના ગ્રાઉન્ડ ખાતે હોમગાર્ડઝ પરેડ દરમિયાન હોમગાર્ડઝ દળની સ્થાપના ડેની ઉજવણીના ભાગરૂપે Surat શહેર ડી ઝોન હોમગાર્ડઝ દ્વારા સ્વૈચ્છિક રક્તદાન જનજાગૃતિ કાર્યક્રમ તેમજ પ્રકૃતિ પરીક્ષણ બાબતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Surat શહેર જિલ્લા commander doctor Prafulbhai Siroya, D zone officer commanding Jayantibhai H Dave, staff officer Mehulbhai Modi, staff officer medical doctor Jigneshbhai Patel તથા જનસંપર્ક ઓફિસર જિગ્નેશભાઈ ઠાકોર અને ડોક્ટર નિલેશભાઈ તેમજ ક્લાર્ક એમવાય મુલતાની સહિત ડી ઝોનના તમામ એનસીઓ સભ્યો અને એકસો પચાસ જેટલા વરિષ્ઠ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં Surat શહેર જિલ્લા કમાન્ડન્ટ ડોક્ટર પ્રફુલભાઈ સિરોયાએ માનવ કલ્યાણ માટે રક્તદાન કરવા માટે પ્રેરણા આપી હતી, તેમજ જનજાગૃતિ અભિયાન અને વ્યસન મુક્તિ અને બેટી બચાવો બેટી પઢાઓ, સ્વચ્છતા અભિયાન, વૃક્ષારોપણ વગેરે અંગે જનજાગૃતિ ફેલાવવા માટે માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં ડી ઝોનના ઓફિસર કમાન્ડિંગ જયંતિભાઈ એચ દવેએ તમામ અધિકારીઓનું અને વરિષ્ઠ નાગરિકોનું પુષ્પગુચ્છ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કુલ સાહીઠ યુનિટ બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું.
હોમગાર્ડ્સ કમાન્ડર Surat શહેર આજરોજ ડી ઝોન દ્વારા છ ડિસેમ્બર હોમગાર્ડ દિવસ નિમિત્તે એક રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. સાથે સાથે સફાઈ અભિયાન, બાઇક રેલી અને સ્વાસ્થ્ય અંગેના પોસ્ટરનું પણ પ્રદર્શન કરવામાં આવેલું છે. પોતાના સ્વાસ્થ્ય કરવાની ચિંતા માટે પ્રકૃતિ પરીક્ષણ એક એપ આવે છે આયુર્વેદિક પદ્ધતિથી. પોતે સ્વાસ્થ્ય કેટલા છે એ પોતાનું સ્વાસ્થ્ય કઈ રીતે સારું રહી શકે એના માટેની આ એપ છે. એમનું પણ આજે આયુર્વેદિક કોલેજ દ્વારા એમના ડૉક્ટર દ્વારા અહીંયા આવ્યા છે અને એમનું સ્કેનર થઈ રહ્યું છે. આપણે પણ હોમગાર્ડ્સમાં કે જે સ્વર્ગસ્થ મોરારજીભાઈ દેસાઈ દ્વારા આ સંસ્થાની સ્થાપના કરવામાં આવેલી હતી, નિષ્કામ સેવા કરતી અને એમની સાથે જોડાયેલી આ સંસ્થામાં પોતાના ધંધા વ્યવસાય રહી સાથે રહી અને પોતે આ વ્યવસાયમાં જોડે આ નોકરીમાં જોડાઈ શકે છે. કદાચ આપણે સરહદ પર જઈને સેવા ના કરી શકીએ, પરંતુ આપણી શહેરની આપણી સુરક્ષા કઈ રીતે જળવાઈ રહે એ માટે હોમગાર્ડ્સમાં યુવાનોને ખાસ વિનંતી કરું કે એમણે જોડાવવું જોઈએ અને સાથે સાથે રક્તદાન કેમ્પ જે સ્વૈચ્છિક રીતે પોતે દર ત્રણ મહિને રક્તદાન પણ કરવું જોઈએ. સ્વચ્છતા અભિયાનમાં ખાસ કરીને અત્યારે જે લોકો પ્લાસ્ટિકનો ઉપયોગ કરે છે એ પ્લાસ્ટિક સદંતર બંધ કરવું જોઈએ, જેથી કરીને આપણે પ્રકૃતિને બચાવી શકીએ. આપણે એક નેમ લઈએ કે સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત, તો જ આપણે બનાવીએ કે આપણે પોતે સ્વથી ચાલુ કરી શકીએ અને ભારતના નિર્માણ માટે આપણે આઝાદ થયા, પરંતુ આ નિર્માણ માટે આપણે કંઈક ને કંઈક આપણું યોગદાન આપીએ એવી સર્વને વિનંતી કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
Jignesh Thakor, R N news, Surat.